બચ્ચું ઘાસના ઢગલા પર સહી સલામત પડી ગયું.
ઓ મારા બચ્ચા, સારું થયું કે તું સાજો છે.
વાહ શિયાળ, તું તો દયાળુ હોવાની સાથે સાથે ચતુર પણ છે. દયાળુ શબ્દ સાંભળી શેરખાન બોલી ઊઠ્યો, દયાળુ? હવે શેરખાન અવનવી યોજના તેના મગજમાં બનાવવા લાગ્યો. અને એક દિવસે તે અચાનક બૂમ પાડવા લાગ્યો. અરે, આ તો શેરખાનનો અવાજ લાગે છે. બધા શેરખાન પાસે પહોંચી ગયા. અરે, શું થયું શેરખાન? તમે આમ બૂમ કેમ પાડો છો? મારા પગમાં ઘણું દુખાય છે, ઘણું વધારે.
તને ક્યાંથી દુખી રહ્યું છે, શેરખાન? સાચું બોલ, તને કંઈ વાગ્યું છે કે શું?
મને કંઈ વાગ્યું નથી. આ બીમારી તો બહુ પહેલાંથી છે અને આનો ઈલાજ પણ ખબર છે.
તો પછી હજુ સુધી તે આનો ઈલાજ કેમ ન કર્યો?
એટલા માટે કે એ કામ કોઈ નથી કરી શકતું, કોઈ જ નહીં.
શેરખાન, મને કહો, હું તમારા માટે તે કામ જરૂર કરીશ.
મારા દાદાજી મારા સપનામાં આવ્યા. એમણે મને કહ્યું કે આપણા જંગલમાં જે મોજની ગુફા છે તેમાં ઉગવાવાળું એક દાડમ તેને એ જ જાનવર લાવી શકે છે જે બહુ દયાળુ હોય, જેણે કોઈને ક્યારેય નુકસાન ન પહોંચાડ્યું હોય.